નખત્રાણા સોની સમાજની દીકરી નારી તું નારાયણી એવોર્ડ માટે પસંદગી પામી. નખત્રાણાની દીકરી પૂજાબેન ભરતભાઈ સોની નારી તું નારાયણી એવોર્ડ માટે પસંદગી થતા અખિલ ભારતીય મારુ કંસારા સોની સમાજ ગર્વની લાગણી અનુભવે છે. સુરતથી શબ્દશ્રી સંસ્થા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે સ્ત્રી સશક્તિકરણ અને પ્રગતિ માટે એકાવન પ્રતિભાવંત નારી રત્નનો એવોર્ડ નંબર વન માટે વિજેતા જાહેર કરાયા હતા, જેમાં નખત્રાણાથી પૂજાબેન સોનીને તેમની લખવાની શૈલી માટે પસંદ કરાયા. પહેલી ઓગસ્ટે શબ્દશ્રી સંસ્થાના વાર્ષિક શુભારંભમાં સુરત ખાતે નારી તું નારાયણી એવોર્ડ એનાયત કરાશે, જેમાં અગાઉ પણ તેમને લેખન શૈલી માટે અમદાવાદથી કસુંબો મેગેઝિન દ્વારા ગર્વશીલ ક પદક તેમજ અનેક એવોર્ડ અને મેડલ મળી ચૂકેલ છે. ઉપરાંત સંગીત ક્ષેત્રે પણ સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી પરફોર્મન્સ આપી અનેક પ્રમાણપત્રો મેળવેલ છે.
મારું નામ ભરત ડુંગરસિંહ સોની, મૂળ વતન કાદિયા નાના, હાલે નખત્રાણા. બહુ જ ખુશીની લાગણી અનુભવું છું. સંસ્થાનો પણ ખૂબ ખૂબ આભાર કે જેણે સમગ્ર ભારતમાંથી મારી દીકરીની નારી તું નારાયણ એવોર્ડ માટે પસંદગી કરી, તે બદલ હું શબ્દશ્રી સંસ્થાનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આમ આ એવોર્ડ મારી બહેનને મળતા મને બહુ જ ખુશીની લાગણી અનુભવે છે. છતાં હજી પણ આનાથી આગળ પણ વિશેષ પ્રગતિ કરતી રહે તેવા શુભેચ્છા.
નમસ્કાર, મારું નામ કુમારી પૂજા ભરતભાઈ કટ્ટા છે. હું નખત્રાણાથી છું અને અમારું મૂળ વતન કાદિયા નાના છે. હાલમાં જ તારીખ આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે સુરતથી શબ્દશ્રી સંસ્થા દ્વારા સમગ્ર દેશમાંથી એકાવન પ્રતિભાવંત નારી રત્નોની નારી તું નારાયણી એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી હતી, જેમાં શ્રી અખિલ ભારતીય મારુ કંસારા સોની સમાજમાંથી લેખન શૈલી માટે મારા નામની પસંદગી થઈ છે. એવોર્ડ માટે મારા નામની પસંદગી થતાં મને દેશ વિદેશ તરફથી શુભેચ્છાઓ મળી રહી છે. તેમજ હાલમાં જ તારીખ સોળ માર્ચના રોજ ભુજ સમસ્ત મહિલા મંડળ તરફથી ભવ્ય કાર્યક્રમનું આયોજન કરી મારું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તે બદલ હું ભુજ મહિલા મંડળનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ હાલમાં જ આપણા અબડાસા વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ એમ જાડેજા સાહેબ તરફથી પણ મને શુભેચ્છા સંદેશની સાથે વિશેષ સન્માન કરવામાં આવ્યું છે. તે બદલ હું સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ આપણે જોઈએ તો દરેક ક્ષેત્રમાં આગળ વધવા માટે આપણા પરિવારનું માહોલ પણ ખાસ જરૂરી હોય છે અને હું ખૂબ જ ભાગ્યશાળી છું કે મારા માતા પિતાશ્રી અને ભાઈ તરફથી દરેક કાર્યક્ષેત્રની અંદર મને આગળ વધવા માટે હંમેશા પ્રોત્સાહન, સાથ, સહકાર અને સપોર્ટ મળતો જ રહ્યો છે. અને ખાસ મારા સ્વર્ગસ્થ દાદાશ્રી તરફથી પણ આશીર્વાદ મારા સાથે રહેલા જ છે. આ વિશેષ મેં જે આ સફળતા પ્રાપ્ત કરી છે એના પાછળ મારા માતા પિતાશ્રી અને ભાઈનો ખૂબ જ સપોર્ટ રહેલો છે અને મારા સ્વર્ગસ્થ દાદાશ્રી એમના પણ આશીર્વાદ મારા ઉપર હંમેશા રહેલા છે. હા, સમાજ તરફથી પણ મને ખૂબ જ પ્રોત્સાહન મળી રહ્યું છે, આશીર્વાદ પણ વડીલોના મળે છે મને. આ ઇન્ટરવ્યૂ તરફથી હું સમાજના લોકોને એક મેસેજ પહોંચાડવા માગું છું કે આપણા સમાજની અંદર આગળ આવતા દીકરા દીકરીઓ, યુવાનોને હંમેશા સાથ, સહકાર અને સપોર્ટ આપો, જેથી આપણા સમાજના દીકરા દીકરીઓ આગળ વધી શકે અને સમાજનું નામ રોશન કરી શકે. માટે ખાસ સમાજના વડીલોએ સમાજના દીકરા દીકરીઓને પ્રોત્સાહન આપવું ખૂબ જ જરૂરી છે.
જય મા મોગલ, જય મણિધર વડવારી મા મોગલ. કબરાઉ કચ્છ સમગ્ર વિશ્વમાં આજે જાણીતું અને માનીતું અને આસ્થાનું શ્રદ્ધાનું સ્થાનક કે જ્યાં લોકો રડતા રડતા આવે છે અને હસતા હસતા જાય છે. સુખ તો હર કોઈ માંગે, પણ અહીં તો દુઃખ મંગાય છે. હા, ચારણ ઋષિ મોગલકુળ બાપુ જ્યારથી કચ્છના ભચાઉના કબરાઉ ગામે મોગલધામમાં ધૂણી દખાવી બેઠા છે, એ પણ દક્ષિણ દિશાએ, ત્યારથી આ સ્થાનકે અનેક લોકોના દુઃખ હરી અને સુખનો કળશ જાણે એમના ઘરે પધરાવ્યો છે. અહીંયા રૂપિયા રાખવાની મનાઈ છે. લોકો અહીં દુઃખ આપી અને સુખ માંગવા આવે છે. વર્ષ દરમિયાન ભારતીય શાસ્ત્રો પ્રમાણે લોકો આપણા શાસ્ત્રોથી, આપણા ધર્મથી, આપણી સંસ્કૃતિથી વિમુખ ન થાય તે માટે મોગલધામ કબરાઉ ખાતે અલગ અલગ શાસ્ત્રોના કવન અને શ્રવણના પાઠ થતા હોય છે. ત્યારે આ વર્ષે ચૈત્ર નવરાત્રિમાં પણ રૂડો અવસર આવ્યો છે. ત્યારે કહેવાનું મન થાય કે આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનો મહેશને સખી અમારે આંગણે કંચન વર્ષ્યા મેહ. ત્યારે એવો જ રૂડો અવસર ચૈત્ર નવરાત્રિમાં શ્રી મહાભારત પંચમ વેદ પારાયણ, જેને પાંચમો વેદ ગણવામાં આવે છે, એ મહાભારત નવાહન જ્ઞાન યજ્ઞનું પઠન કરવામાં આવશે અને દેશ વિદેશથી શ્રાવકો એનું શ્રવણ કરશે. મા મણિધરની અસીમ કૃપાથી મોગલધામ કબરાઉ મધ્યે પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના સાનિધ્યમાં પ્રાચીન પુરાતન અખંડ સનાતન શાશ્વત ધર્મનું સ્વરૂપ અને ચારણો ઋષિઓ દ્વારા ગવાયેલું શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞનું પઠન ચૈત્ર નવરાત્રિમાં પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના આશીર્વચન અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ કથાનું રસપાન કરાવશે. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ નવ ચાર બે હજાર ચોવીસથી કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ. કથા શ્રવણ સમય સવારે દસથી બપોરે એક ત્રીસ સુધી. તેમજ દસમા દિવસે તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ એટલે કે તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસ ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે સાડા દસ કલાકથી તૃતીય સમૂહ લગ્નમાં એકત્રીસ જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને ચારણ ઋષિ બાપુ પિતા બની અને કન્યાદાન કરશે. વધુ વિગત માટે સંપર્ક અઠ્ઠાણું બે સત્તાવન અડતાલીસ એક બોતેર, નેવું બે ઓગણચાલીસ બેતાલીસ બે એકત્રીસ, અઠ્ઠાણું સાત બાણું અડસઠ એક બેતાલીસ. શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ, ચૈત્ર નવરાત્રિ. જય મા મોગલ.